19 ઓગસ્ટ વર્લ્ડ ફોટોગ્રાફી દિવસનીઉજવણી. ફોટો જર્નલિસ્ટ એસોસિએશનના ક્લિક 12 ફોટાનો એક્ઝિબિશનનો રાજમાતાના હસ્તે પ્રારંભ. શહેરના નામાંકિત 11 ફોટા જર્નાલિસ્ટ દ્વારા કંડારાયેલા 88 અદ્ભુત ફોટોને પ્રદર્શનમાં નિહાળી શકાશે. ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન ઓફ વડોદરા દ્વારા પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ક્લિક 12 ફોટોગ્રાફી એક્ઝિબિશનનું ત્રિદિવસીય આયોજન શહેરના કીર્તિ મંદિર સ્થિત આકૃતિ આર્ટ ગેલેરી ખાતે કરવામાં આવ્યું છે. રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે નગરજનો માટે ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. સંસ્કારી નગરી વડોદરાના ફોટો જર્નાલિસ્ટ એસોસિએશન દ્વારા પ્રતિવર્ષની જેમ સતત 12મા વર્ષે પણ વર્લ્ડ ફોટોગ્રાફી ડે નિમિત્તે ફોટોગ્રાફી એક્ઝિબિશન ક્લિક 12નું આયોજન કરવામાં આવ્યું છે. શહેરના કીર્તિ મંદિર ખાતે આવેલી આકૃતિ આર્ટ ગેલેરી ખાતે આ પ્રદર્શની યોજાશે, જેનું ઉદ્ઘાટન તારીખ 19ના રોજ સવારે રાજમાતા શુભાંગીની રાજે ગાયકવાડના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી મેયર, પૂર્વ મંત્રી યોગેશ પટેલ અને વિવિધ વિભાગના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. શહેરના નામાંકિત ફોટો જર્નાલિસ્ટ એસોસિએશનના 11 ફોટો જર્નાલિસ્ટ વલ્લભભાઈ શાહ, જિગ્નેશ જોશી, પ્રણય શાહ, ચંદનગીરી, અશ્વિન રાજપૂત, કીર્તિ પંડ્યા, રણજીત સુર્વે, કેસુર ભાટિયા, સોરી, કેયુર ભાટિયા, ભૂપેન્દ્ર રાણા, ધર્મેશ જોબનપુત્રા અને કમલેશ સુર્વે, આ તમામ ફોટો જર્નાલિસ્ટ દ્વારા પોતાના કેમેરામાં કંડારાયેલા અદ્ભુત 88 ફોટોની પ્રદર્શની તારીખ 19 ઓગસ્ટથી 21 ઓગસ્ટ સુધી સવારે 10 કલાકેથી સાંજના 7 વાગ્યા સુધી નિહાળી શકાશે. આ પ્રદર્શનીમાં ધાર્મિક, પોલિટિકલ, ઇન્ટરનેશનલ ઇવેન્ટ્સ, વિવિધ સમસ્યાઓ, દુર્ઘટનાઓ, ભારતીય સંસ્કૃતિ, ઐતિહાસિક ઇમારતો વગેરેનો સમાવેશ કરવામાં આવ્યો છે.
એક સરસ એક્ઝિબિશનનું વ્યવસ્થા થઈ છે પ્રેસ ફોટોગ્રાફર્સની દૃષ્ટિએ. જે એમને જોવા મળે છે, સામાન્ય વ્યક્તિને જોવાનું મળતું નથી, એટલે એના નજરિયાથી એને એક સરસ એક્ઝિબિશનની વ્યવસ્થા કરી છે. અને આજ વર્લ્ડ ફોટોગ્રાફી ડે છે, હું બધાને અભિનંદન આપું છું અને એક સરસ એક્ઝિબિશન માટે આગે પણ એ પ્રમાણે એમનું કામ સરસ થાય એના માટે શુભેચ્છા પણ આપું છું.
અમે 11 જણાએ, 11 પ્રેસ ફોટોગ્રાફરોએ દરેકની અલગ અલગ થીમ પર 11 આઠ આઠ ફોટા મૂક્યા છે. દરેક ફોટો અલગ અલગ સબ્જેક્ટનો છે, અલગ અલગ જગ્યાનો છે. લોકોને સારો મેસેજ જાય ને સારું એક્ઝિબિશન જોવા મળે એના માટે અમે એક્ઝિબિશન લોકો માટે 3 દિવસ સુધી ખુલ્લું રાખ્યું છે. સવારે 9 વાગ્યાથી સાંજના 7 વાગ્યા સુધી એક્ઝિબિશનમાં કોઈ પણ જોવા આવી શકે. અમે 12 વર્ષથી એક્ઝિબિશન કરીએ છીએ, ત્યારથી આજ સુધી અમારા એક્ઝિબિશનનું ઓપનિંગ રાજવી પરિવારમાંથી જ કોઈનું કોઈ કરે છે, અથવા તો રાજમાતા હોય, અથવા રાજમાતા અવેલેબલ ના હોય તો અમે સમરજીતસિંહ ગાયકવાડ સાહેબ હોય અને મહારાણી હોય, એ કોઈ કોઈ પણ કરે છે અમારે વર્ષોથી. કારણ કે અમે લોકો વર્ષોથી જ્યારથી શરૂઆત કરી ત્યારથી અમને રાજવી પરિવારે બહુ મદદ કરી છે. એટલે અમે પહેલેથી જ નક્કી કરી રાખેલું છે કે એક જ વર્ષોથી અમારું આ એક્ઝિબિશનનું ઓપનિંગ કરે.